નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ઉપરવાસમાંથી સતત પાણી ઠલવાઈ રહ્યું હોવાને લીધે સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે, જેને પ્રતાપે વહીવટીતંત્ર દ્વારા નર્મદા નદીમાં પાણી પણ છોડાઈ રહ્યું છે. ડેમના નવ ગેટને દોઢ મીટર ખુલ્લા કરી ચાલુ સિઝનમાં એક લાખ પાંત્રીસ હજાર ક્યુસેક પાણી નર્મદામાં છોડાઈ રહ્યું છે. આ ડેમના પાણીમાં આવકમાં વધઘટ નોંધાતા વહીવટીતંત્ર દ્વારા તબક્કાવાર પાણી છોડાઈ રહ્યું છે. જો કે ડેમમાંથી આ પાણી છોડવામાં આવતા ડભોઈ તાલુકાના નર્મદા કિનારે વસેલા ચાંદોદ, કરનાળી, નંદેરિયા અને ભીમપુરા જેવા ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. યાત્રાધામ ચાંદોદ ખાતે પણ નર્મદાની જળ સપાટીમાં નોંધપાત્ર વધારો દેખાઈ રહ્યો છે. સિઝનમાં પહેલીવાર ડભોઈના આ પવિત્ર યાત્રા સ્થળે નર્મદા નદી બે કાંઠે વહેતી જોવા મળી છે. જો કે પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ હજી પણ અડધો અડધ ખાલી હોવાથી નર્મદા નદી હાલ ભયજનક સપાટીથી ઘણી દૂર છે. જો કે તકેદારીના ભાગરૂપે ડભોઈ પોલીસના કર્મચારીઓ દ્વારા પણ અહીં બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. નર્મદા નદીની સપાટીમાં જે રીતે વધારો થઈ રહ્યો છે એ જોતા વહીવટી તંત્રએ પણ નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેતીના પગલાં ભરવાનો અનુરોધ કર્યો છે. Uday Pandya, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.